નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપણે દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડીએ તો હળવદ શહેરની સરા ચોકડીથી આપણે દર્શક મિત્રો સુધી વિડીયો પહોંચાડી રહ્યા છીએ અને વિડીયોના માધ્યમથી દર્શકોને જાણકારી આપવાની કે હળવદ તાલુકાના બે અલગ અલગ ગામોમાં વીજળી પડવાની ઘટના સામે આવી છે. સાથે જ બંને વીજળી પડવાની ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી. સાથે બીજી એક વાત કરીએ તો હળવદ પંથકમાં આજે લગભગ બપોરના સમયે 40 ડિગ્રીને પાર વાતાવરણ હતું અને અસહ્ય બફારો હતો. અસહ્ય બફારા બાદ આજે બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ધૂળની ડમરીઓ વચ્ચે વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડે તેવું વાતાવરણ હતું અને સાંજના સમયે કમોસમી વરસાદ પણ આવી ચૂક્યો છે. એટલે આ કમોસમી વરસાદથી ખેડૂતોની સાથે સાથે અગરિયાઓની પણ ચિંતા વધારી છે, કારણ કે અગરિયાઓ હોય તે લગભગ 6 મહિનાની આકરી મહેનત બાદ મીઠું તૈયાર કર્યું હોય અને અત્યારે લગભગ મોટા ભાગના અગરિયાઓને મીઠું બહાર કાઢવાની તૈયારી હોય, એટલે કે રણમાંથી ટ્રાન્સપોર્ટેશન કરી અને બહાર કાઢવાની તૈયારી હોય મીઠું કાઢવાની, અને તેવા જ સમયે કમોસમી વરસાદ ત્રાટકે એટલે મોટાભાગના રણના રસ્તાઓ બંધ થઈ જાય અને રણના રસ્તાઓ બંધ થઈ જાય એટલે મીઠું રણમાં જ પડ્યું રહે, એટલે અગરિયાઓને પણ નુકસાન થાય. ખાસ તો અગરિયાઓની જે વાત કરીએ તો ઉનાળાની અસહ્ય ગરમી હોય, શિયાળાની શરૂઆત થતાની સાથે તેઓ રણમાં પહોંચતા હોય છે અને રણમાં પહોંચ્યા બાદ તેઓ લગભગ 6 મહિનાની મહેનત કરે અને ત્યારબાદ મીઠું પકાવતા હોય અને મીઠું પકાવવાનું અત્યારે લગભગ મોટા ભાગના અગરિયાઓનું તૈયાર થઈ ગયું હોય અને અત્યારે ટ્રાન્સપોર્ટેશન એટલે કે બહાર કાઢવાની કામગીરી ચાલતી હોય અને તેવા જ સમયે જો વરસાદ થાય એટલે ખેડૂતોને સાથે અગરિયાઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય તે સ્વાભાવિક છે. તો ખેડૂત મિત્રો, જે પણ મિત્રો જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં લખશે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ પડ્યો અને કયા કયા પાકમાં ખાસ તો નુકસાન થઈ શકે છે, કારણ કે અત્યારે તલ અને ગવાર આ બે જ મોટા ભાગે વાવેતર હશે અને જો અન્ય કોઈ વાવેતર હોય તો નુકસાન થશે કે કેમ અને કેવા નુકસાન થશે તેને કોમેન્ટ બોક્સમાં અચૂક લખે, જેથી કરીને આપણે પણ જાણી શકીએ કે કેટલું નુકસાન થાય અને કેવા પ્રકારનું નુકસાન થાય. ખાસ તો આપણે જે અગાઉ પણ જાણકારી આપી તે મુજબ કે લગભગ હળવદમાં આજે 40થી 45 ડિગ્રી ઉપર વાતાવરણ હતું, એટલે ગરમી હતી, અસહ્ય ગરમી હતી, કોઈ રહી શકે એમ નહોતું અને અસહ્ય ગરમી વચ્ચે આજે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે, એટલે કે ધૂળની ડમરીઓ ઉડી છે. જોકે વાતાવરણમાં ક્યાંક ને ક્યાંક ઠંડક હતી એટલે અસહ્ય ગરમીમાંથી મુક્તિ મળી હતી. પરંતુ જેમ મુખ્ય વાત કરવી છે કે કમોસમી વરસાદ સાંજ સુધીમાં ત્રાટક્યો છે અને આ કમોસમી વરસાદથી ખેડૂતો અને અગરિયાઓને બંનેને નુકસાન છે. ખાસ તો અગરિયાઓની આપણે વાત કરીએ તો અગરિયાઓનું ટ્રાન્સપોર્ટેશન રસ્તાઓ બંધ થઈ જાય અને જેને લઈને જ મોટું નુકસાન થતું હોય છે. એટલે અત્યારે આપણે અલગ અલગ ખેડૂત મિત્રો જે જોડાય તે કોમેન્ટ બોક્સમાં આપણને જાણકારી આપે તો અન્ય મિત્રોને પણ જાણકારી મળે કે આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ. તો વિરમગામમાં ધીમી ધારે વરસાદ ચાલુ હોવાની જાણકારી એ જે મિયાણા આપી રહ્યા છે. અને રામજીભાઈ ચુડાસમા કેરીમાં પણ નુકસાન હોવાનું, ટૂંકમાં કેરીમાં નુકસાન થશે એવી એમને જાણકારી આપતા હશે કદાચ. પણ કમોસમી વરસાદથી લગભગ બધાને નુકસાન જ થાય, ફાયદો કોઈને થતો જ નથી. એટલે કમોસમી વરસાદથી લોકોને નુકસાન થવાનું જ છે. આ તો અગરિયાઓને પણ નુકસાન થતું હોય, ખેડૂતોને નુકસાન થતું હોય, બાગાયતી પાકોમાં નુકસાન થતું હોય. એટલે નુકસાનીના સમાચારો જેમ જેમ એક બે દિવસ વીતશે તેમ સામે આવશે કે ક્યાં કેટલું નુકસાન થયું છે. પણ હાલ તો આપણે જે વરસાદ હળવદ શહેરમાં હતો તે ધીમી ધારે બંધ થયો છે, જેને લઈ ક્યાંક ને ક્યાંક રાહતના સમાચાર છે. પરંતુ કેટલું નુકસાન થયું છે કે કેમ, આ બધા આંકડા પછી હવે એક બે દિવસ પછી આવશે. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.